નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બેમાં પ્રકરણ ચાર ભાગ અને પૂર્ણ તેનું સંપૂર્ણ સોલ્યુશન આજના આ વિડીયોમાં જોવાનું છે. પ્રશ્ન એક, નીચે આપેલા આકારને અલગ અલગ રીતે ચાર સરખા ભાગમાં વિભાજિત કરો. તો પેલો જે આકાર છે તેને આવી રીતે વિભાજિત કરી શકાય છે. તો આવી રીતે ચારેય ભાગ છે જેને ચાર ભાગમાં વિભાજિત કરી શકાય. પ્રશ્ન બે, આપેલ પૂર્ણાંક પ્રમાણે આકૃતિને આચ્છાદિત કરો. તો પેલું છે બેના છેદમાં ચાર. તો આપણને અહીંયા જે કુલ ભાગ આપેલા હોય તે છેદમાં આપેલા હોય, એટલે કે નીચે ચાર ભાગ છે, એમાંથી આપણે બે ભાગમાં રંગ પૂરવાનો છે. ત્યાર પછી છે છના છેદમાં નવ. તો કુલ અહીંયા આપણને નવ ભાગ છે, તેમાંથી કોઈ પણ છ ભાગમાં રંગ પૂરવાનો છે. ત્રીજું છે ત્રણના છેદમાં ચાર. તો અહીંયા આપણને ચાર ભાગ કરેલા છે, એટલે કે ચાર ત્રિકોણ છે, તેમાંથી કોઈ પણ ત્રણ ત્રિકોણમાં રંગ પૂરવાનો છે. પછી છે પાંચના છેદમાં આઠ. તો અહીંયા આપણને વર્તુળમાં આઠ ભાગ કરેલા છે, તેમાંથી કોઈ પણ પાંચ ભાગમાં રંગ પૂરવાનો છે. ત્યાર પછી છે બેના છેદમાં ત્રણ. તો અહીંયા આપણને ત્રણ ત્રિકોણ આપેલા છે, એટલે કે ત્રણ ભાગ આપેલા છે, તેમાંથી કોઈ પણ બે ભાગમાં રંગ પૂરવાનો છે. પ્રશ્ન ત્રણ, નીચેની આકૃતિમાં કેટલામો ભાગ રંગેલો છે તે જણાવો. તો કુલ ભાગ હોય એ આપણે નીચે લખવાના, એટલે કે છેદમાં લખવાના, અને કેટલા ભાગમાં રંગ પૂરેલો છે તે આપણે અંશમાં લખવાના, એટલે કે ઉપર લખવાના. તો પેલું છે તેમાં બે ભાગ કરેલા છે અને એક ભાગમાં રંગ પૂરેલો છે, એટલે એકના છેદમાં બે. એવી રીતે બીજામાં છ ભાગ કરેલા છે અને એક ભાગમાં રંગ પૂરેલો છે, એટલે એકના છેદમાં છ, ત્રીજામાં એકના છેદમાં પાંચ, ચોથામાં એકના છેદમાં આઠ. પ્રશ્ન ચાર, જણાવ્યા મુજબ આકૃતિમાં રંગ પૂરો. પેલું છે કે આઠના છેદમાં બાર અને લીલો રંગ પૂરવાનો છે. તો અહીંયા બાર ખાના આપેલા છે, તેમાંથી કોઈ પણ આઠ ભાગમાં, એટલે કે આઠ ખાનામાં લીલો રંગ પૂરવાનો છે. બીજું છે બેના છેદમાં ચાર અને પીળો રંગ પૂરવાનો છે, એટલે કે કોઈ પણ બે ભાગમાં પીળો રંગ પૂરવાનો છે. ત્રીજું પાંચના છેદમાં આઠ અને વાદળી રંગ, તો પાંચ ભાગમાં વાદળી રંગ પૂરવાનો છે. ત્યાર પછી છે નવના છેદમાં અઢાર અને ગુલાબી રંગ, તો કોઈ પણ નવ ખાનામાં ગુલાબી રંગ પૂરવાનો છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલ આકૃતિનો આચ્છાદિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે લખો. તો અહીંયા જે કુલ ભાગ પાડેલા હોય તે આવશે નીચે અને એમાંથી જે ભાગ આચ્છાદિત કરેલો હોય તે આવશે ઉપર. તો આવશે પહેલામાં એકના છેદમાં ચાર, બીજામાં ત્રણના છેદમાં ચાર, ત્રીજામાં એકના છેદમાં બે, ચોથામાં બેના છેદમાં આઠ અને પાંચમામાં ત્રણના છેદમાં આઠ.
પ્રશ્ન છ, યોગ્ય જોડકા જોડો. પહેલામાં આવશે ઈ, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં બી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના અપૂર્ણાંકોના ત્રણ સમ અપૂર્ણાંક લખો. તો જ્યારે આપણે સમ અપૂર્ણાંક લખવાના હોય ત્યારે શું કરવાનું? ઉપર નીચે બંને સરખી સંખ્યા વડે ગુણવાના. તો પેલું છે બેના છેદમાં ત્રણ. પહેલાં બંનેને ઉપર નીચે બે બે વડે ગુણીએ તો બે દુ ચાર અને ત્રણ દુ છ. ત્યાર પછી બંનેને ત્રણ ત્રણ વડે ગુણીએ તો બે તરી છ અને ત્રણ તરી નવ. ત્યાર પછી બંનેને ચાર ચાર વડે ગુણીએ તો બે ચોક આઠ અને ત્રણ ચોક બાર. બીજું પાંચના છેદમાં ત્રણ. તો પહેલાં બંનેને બે બે વડે ગુણીએ, પાંચ દુ દસ અને ત્રણ દુ છ. પછી બંનેને ત્રણ ત્રણ વડે ગુણીએ તો પાંચ તરી પંદર અને ત્રણ તરી નવ. પછી બંનેને ચાર ચાર વડે ગુણીએ તો પાંચ ચોક વીસ અને ત્રણ ચોક બાર. પછી ત્રીજું છે ચારના છેદમાં પાંચ. પહેલાં ઉપર નીચે આપણે બે બે વડે ગુણીએ તો ચાર દુ આઠ, પાંચ દુ દસ. પછી ત્રણ ત્રણ વડે ગુણીએ તો ચાર તરી બાર, પાંચ તરી પંદર. પછી ચાર ચાર વડે ગુણીએ તો ચોકે ચોકે સોળ અને પાંચ ચોક વીસ. ચોથું એકના છેદમાં છ. તો પહેલાં આવશે બેના છેદમાં બાર, પછી ત્રણના છેદમાં અઢાર અને પછી ચારના છેદમાં ચોવીસ. પાંચમું છે ત્રણના છેદમાં સાત. તો પહેલાં બે વડે ગુણીએ તો છના છેદમાં ચૌદ, પછી ત્રણ વડે ગુણીએ તો ત્રણ તરી નવ અને સાત તરી એકવીસ. પછી બંનેને ચાર ચાર વડે ગુણીએ તો ત્રણ ચોક બાર અને સાત ચોક અઠ્યાવીસ. પ્રશ્ન ચાર, જોડકા જોડો. પહેલામાં આવશે બી, બીજામાં આવશે ઈ, ત્રીજામાં આવશે એ, ચોથામાં આવશે સી અને પાંચમામાં આવશે ડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ કોષ્ટકમાં શાકભાજીના ભાવની યાદી પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલો છે કે બે કિગ્રા ડુંગળીની કિંમત કેટલી થાય? તો બે કિગ્રા ડુંગળીની કિંમત સાઠ રૂપિયા થાય. બીજું, એકના છેદમાં બે કિગ્રા એટલે કે પાંચસો ગ્રામ અથવા અડધો કિલો બટાટાની કિંમત કેટલી થાય? તો એકના છેદમાં બે કિગ્રા બટાટા બરાબર ચાલીસ ગુણ્યા એકના છેદમાં બે બરાબર વીસ રૂપિયા થાય. ત્રીજું છે બે પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા એટલે કે અઢી કિગ્રા કોબીજની કિંમત કેટલી થાય? તો એક બે પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા કોબીજ બરાબર વીસ ગુણ્યા પાંચના છેદમાં બે બરાબર પચાસ રૂપિયા થાય. ચોથું, એક પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા ટમેટાં એટલે કે દોઢ કિલો ટમેટાં અને એક કિગ્રા ડુંગળીની કુલ કિંમત કેટલી થાય?
તો એક પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા ટમેટા બરાબર સાઠ ગુણ્યા ત્રણના છેદમાં બે બરાબર નેવું અને એક કિગ્રા ડુંગળીની કિંમત ત્રીસ રૂપિયા, તો બંનેને મળી અને કુલ થશે એકસો ને વીસ રૂપિયા. પાંચમું, ત્રણ કિગ્રા દૂધીની કિંમત કેટલી થાય? તો ત્રણ કિગ્રા દૂધીની કિંમત ત્રણ ગુણ્યા વીસ બરાબર સાઠ રૂપિયા થાય. છઠ્ઠું, એકના છેદમાં બે કિગ્રા ટમેટા અને એકના છેદમાં બે કિગ્રા કોબીજની કુલ કિંમત કેટલી થાય? તો એકના છેદમાં બે કિગ્રા ટમેટા બરાબર સાઠ ગુણ્યા એકના છેદમાં બે બરાબર ત્રીસ રૂપિયા વત્તા એકના છેદમાં બે કિગ્રા કોબીજ બરાબર વીસ ગુણ્યા એકના છેદમાં બે બરાબર દસ રૂપિયા. તો ત્રીસ વત્તા દસ બરાબર ચાલીસ રૂપિયા થાય, તો કુલ કિંમત ચાલીસ રૂપિયા. સાતમું, પિસ્તાલીસ રૂપિયામાં અડધો અડધો કિગ્રા કઈ શાકભાજી ખરીદી શકાશે? તો પિસ્તાલીસ રૂપિયામાં અડધો કિલો બટાટા અને ડુંગળી ખરીદી શકાશે. પ્રશ્ન આઠ, નીચેના દાખલા ગણો. પેલું, શિવને ઘરેથી શાળાએ પહોંચવા ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કિમી અંતર કાપવું પડે છે. તેને શાળાએ જવા અને ત્યાંથી પાછા ઘરે આવવા કુલ કેટલું અંતર કાપવું પડે? તો શિવને ઘરેથી શાળાએ પહોંચવા લાગતો સમય બરાબર ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કિમી, તો કુલ અંતર બરાબર બે ગુણ્યા સાતના છેદમાં બે. હવે બે બે ઉડી જાય એટલે કે સાત કિમી. તો તેને શાળાએ જવા અને ત્યાંથી પાછા ઘરે આવવા કુલ સાત કિમી અંતર કાપવું પડે. ત્યાર પછી છે બીજું, એક કિગ્રા ખાંડનો ભાવ છેતાલીસ રૂપિયા હોય તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા ખાંડની કિંમત કેટલી થાય? તો પહેલાં આવશે કે એક કિગ્રા ખાંડની કિંમત બરાબર છેતાલીસ રૂપિયા. હવે બે પૂર્ણાંક એકના છેદમાં બે એટલે કે પાંચના છેદમાં બે કિગ્રા ખાંડની કિંમત બરાબર કેટલા? તો છેતાલીસ ગુણ્યા પાંચના છેદમાં બે બરાબર એકસો પંદર રૂપિયા. તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા ખાંડની કિંમત એકસો પંદર રૂપિયા થાય. ત્રીજું, હર્ષ પાસે દસ ચોકલેટ છે, તેમાંથી એકના છેદમાં બે ભાગની ચોકલેટ તેના મિત્રને આપી તો હર્ષ પાસે કેટલી ચોકલેટ બાકી રહેશે? પહેલાં તો આપણે દસ જે છે એના એકના છેદમાં બે ભાગ કરવા પડે, એટલે દસના એકના છેદમાં બે ભાગ બરાબર દસ ગુણ્યા એકના છેદમાં બે. હવે પાંચ દુ દસ અને પાંચ એકુ પાંચ એટલે પાંચ ચોકલેટ. હવે હર્ષ પાસે બાકી રહેલી ચોકલેટ બરાબર દસ માઇનસ પાંચ બરાબર પાંચ, તો હર્ષ પાસે પાંચ ચોકલેટ બાકી રહેશે. ચોથું, પ્રવીણ આખા દિવસના એકના છેદમાં ત્રણ ભાગ જેટલો સમય અભ્યાસ કરે છે, તો પ્રવીણે કેટલા કલાક અભ્યાસ કર્યો કહેવાય? તો એક દિવસના કુલ કલાક બરાબર ચોવીસ કલાક. હવે પ્રવીણે કરેલ અભ્યાસના કલાક બરાબર ચોવીસ ગુણ્યા એકના છેદમાં ત્રણ એટલે કે આઠ કલાક. તો પ્રવીણે આઠ કલાક અભ્યાસ કર્યો કહેવાય.
ત્યાર પછી છે પાંચમો દાખલો. સુરેશ પાસે પંદર પેન હતી, તેમાંથી ત્રણના છેદમાં પાંચ ભાગની પેન તેના ભાઈને આપી દીધી. તો હવે સુરેશ પાસે કેટલી પેન બાકી રહેશે? તો સૌથી પહેલાં તો આપણે સુરેશ પાસે કુલ પેન છે તેના ત્રણના છેદમાં પાંચ ભાગ કરવા પડે, એટલે પંદરના ત્રણના છેદમાં પાંચ ભાગ બરાબર પંદર ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો પાંચ તરી પંદર અને ત્રણ તરી નવ, એટલે નવ પેન. હવે સુરેશ પાસે બાકી રહેલી પેન બરાબર પંદર માઇનસ નવ બરાબર છ. તો હવે સુરેશ પાસે છ પેન બાકી રહેશે. ત્યાર પછી જોઈએ છઠ્ઠો દાખલો. ધારાએ રૂપિયા સાત પોઈન્ટ પાંચમાં એક પેન ખરીદી, તેને દુકાનદારને દસ રૂપિયા આપ્યા. દુકાનદારે પચાસ પૈસાના સિક્કા પાછા આપ્યા, તો તેને કેટલા સિક્કા પાછા મળ્યા હશે? તો ધારાને પાછા મળેલા રૂપિયા બરાબર દસ માઇનસ સાત પોઈન્ટ પાંચ, એટલે એને બે પોઈન્ટ પાંચ રૂપિયા પાછા મળેલા છે. હવે દુકાનદારે એને આપેલા સિક્કા જે છે પચાસ પૈસાના સિક્કા આપે છે, તો બે પોઈન્ટ પાંચ રૂપિયા એટલે બસો પચાસ પૈસા બરાબર બસો પચાસ છેદમાં પચાસ બરાબર પાંચ સિક્કા. તો દુકાનદારે પચાસ પૈસાના પાંચ સિક્કા પાછા આપ્યા હશે. એક લીટર પેટ્રોલની કિંમત રૂપિયા છન્નું હોય તો એક પૂર્ણાંક એકના છેદમાં બે એટલે કે દોઢ લીટર પેટ્રોલના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક લીટર પેટ્રોલની કિંમત બરાબર છન્નું રૂપિયા, તો દોઢ લીટર પેટ્રોલની કિંમત બરાબર કેટલા? તો છન્નું ગુણ્યા ત્રણના છેદમાં બે બરાબર એકસો ચુમ્માલીસ રૂપિયા. તો એક પૂર્ણાંક એક લીટર એટલે કે દોઢ લીટર પેટ્રોલના એકસો ચુમ્માલીસ રૂપિયા ચૂકવવા પડે. ત્યાર પછી છે આઠમો પ્રશ્ન, આઠમો દાખલો. યશ પાસે વીસ લખોટી હતી, તેમાંથી બેના છેદમાં પાંચ લખોટી તેના ભાઈને આપી દીધી. તો યશ પાસે કેટલી લખોટી બાકી રહેશે? તો પહેલાં તો આપણે વીસના બેના છેદમાં પાંચ ભાગ કરીએ, એટલે વીસ ગુણ્યા બેના છેદમાં પાંચ, તો આઠ લખોટી. હવે યશ પાસે બાકી રહેલી લખોટી બરાબર વીસ માઇનસ આઠ બરાબર બાર. તો યશ પાસે બાર લખોટી બાકી રહેશે. ત્યાર પછી છે પ્રવૃત્તિ. એક વર્તુળાકાર કાગળ લઈ તેના આઠ સરખા ભાગ કરી નીચે મુજબની પ્રવૃત્તિ કરો. બેના છેદમાં આઠ ભાગમાં વાદળી રંગ પૂરો, એટલે કે આઠ ભાગ કરવાના છે, એમાંથી કોઈ પણ બે ભાગમાં વાદળી રંગ પૂરવાનો છે. ત્રણના છેદમાં આઠ ભાગમાં ગુલાબી રંગ પૂરો, એટલે કે કોઈ પણ ત્રણ ભાગમાં ગુલાબી રંગ પૂરવાનો છે. એકના છેદમાં આઠ ભાગમાં લીલો રંગ પૂરો, એટલે કે એક ભાગમાં લીલો રંગ પૂરવાનો છે. અને રંગ પૂર્યા વગરના ભાગને અપૂર્ણાંકમાં લખો. તો અહીંયા આપણે આઠ ભાગ પાડેલા હતા, એમાંથી બે ભાગ રંગ પૂર્યા વગરના બાકી રહે છે, એટલે અપૂર્ણાંકમાં આપણે લખશું બેના છેદમાં આઠ.